મિત્રો, અત્યારે સવારના સાડા નવ વાગ્યા છે. સાડા નવ આપણું થ્રેસર ચાલુ થઈ ગયું છે. અહીંયા જુઓ, એક ખેતર છે અઢી વીઘાનું, પછી બાજુમાં ત્યાં બીજું છે અને એની બાજુમાં ત્યાં બીજું છે. ત્રણ ખેતર લેવાના છે સવારે. તો સાડા નવ વાગે આપણે ચાલુ કર્યું છે આજે, અને આજે આખો દિવસ રમઝટ બોલાવવાની છે. અને આજે ઠાર ઓછો લાગે છે, થ્રેસર ધમધોકાર ચાલુ થઈ ગયું છે, બિલકુલ પણ દબાતું નથી. તો જોતા રહો વિડીયો. આપણે પરફોર્મન્સ થોડું બતાવીએ બે ત્રણ મિનિટ માટે. સવારે કેવો ઓર લે છે મિત્રો, જોતા રહો. પછી આપણે ટ્રેક્ટર પણ બતાવીશું કે આપણે આજે સવારના પોરની અંદર ચલાવ્યું છે. વહેલા કાલે વહેલા ચાલુ કર્યું હતું, કાલે થોડો ઠાર વધારે હતો અને આજે સાડા નવે ચાલુ કર્યું છે. તો આજે અત્યારે હાલ ટ્રેક્ટર ગેર પીટીઓની અંદર ચાલે છે, ગેરની અંદર બીજા ગેરમાં ચાલે છે અને રેસ લગભગ ચૌદનો રાખેલો છે. તો આ રીતનો ઓવર લે છે. જોતા રહો તમે, પહેલાં ઓવર જોતા રહો. આ રીતનો ઓવર લે છે મિત્રો. સવારની અંદર પણ બિલકુલ થ્રેસર દબાતું નથી આપણું. અને હવે આપણે રિઝલ્ટ બતાવીએ રાયડાનું કે કેવો રાયડો નીકળે છે. અહીંયા જુઓ,
કાલનો વીડિયો તો છે ને, કાલ ઉતારે તો વીડિયો તો જો.
કાલ ઉતારે તો આપણે ચેનલમાં ચેનલમાં મૂકી દીધો.
હા, કેવું? હા,
હા, રોજ ઉતારે જવાનો. મિત્રો, આ રીતનો રાયડો નીકળે છે. રાયડો સારો પાક્યો છે, કાળો ભમ્મર.
હવે આપણે ટ્રેક્ટર આરપીએમ બતાવીએ તમને. ટ્રેક્ટર આપણે બીજા ગેરની અંદર ચાલે છે અત્યારે. સવાર છે એટલે આપણે બીજા ગેરમાં ચલાવેલું છે. અહીંયા જુઓ, બીજા ગેરની અંદર ચૌદનો રેસ રાખેલો છે, તેર ચૌદનો રેસ. અને તમે થોડી વાર માટે આરપીએમ જોતા રહો. આરપીએમ જોશો એટલે ખ્યાલ આવશે કે ટ્રેક્ટર કેટલું દબાય છે કે નહીં. સવારની અંદર પણ તમે જુઓ, આ રીતનું ટ્રેક્ટર ચાલે છે આપણું. લગભગ પચાસ આરપીએમ ડ્રોપ કરીને પાછું ફરીથી રિકવર થઈ જાય છે ટ્રેક્ટર, એટલે કે નોર્મલ છે. અને અડધો કલાક હજુ ચાલશે. અડધો કલાક પછી આપણે આને ફરીથી પાંચસો ચાલીસ ગેરની અંદર કરી દઈશું. અત્યારે હાલ બીજા ગેરમાં ચાલે છે ગેરમાં, અને અહીંયા બીજો ગેર છે. અડધો કલાક ચાલે પછી જો ઠાર ઉડી જાય તો આપણે એને પાંચસો ચાલીસમાં કરી દઈશું, એટલે ટ્રેક્ટર ખૂબ જ એવરેજ આપશે અને ડીઝલ ઓછું ખાશે અને દબાડશે પણ નહીં. તો આ રીતનું આપણું સેટિંગ છે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો મિત્રો. તો જુઓ, આ રીતનું થ્રેશર ચાલે છે આપણું. મિત્રો, વિડીયો અહીંયા જુઓ, ટ્રેક્ટર ઉપર લોડ પડે ત્યારે ટ્રેક્ટર તાકાત સારી કરે છે. આરપીએમ ડ્રોપ અહીંયા નથી કરતું. સાયલેન્સરમાંથી અવાજ આવે એટલે એવું લાગે કે ટ્રેક્ટર તાકાત કરે છે, જુઓ, પણ આરપીએમ ડ્રોપ નથી કરતું. એટલે સારું એવું બેકઅપ ટોક ટોર્ક આપણા ટ્રેક્ટરનું છે. ઇન્ડોફાર્મ ત્રીસ અડતાલીસ ડીઆઈ સારી એવી તાકાત કરે છે. જો આ રીતનું પરફોર્મન્સ છે ટ્રેક્ટરનું. તો વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો મિત્રો. જય માતાજી.